Hello friends, welcome to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ઘરે બને તેવી ગુજરાતી ખાટી મીઠી કઢી. તો ચલો બનાવવાનું શરૂ કરીશું. તો તેના માટે આપણે એક પેસ્ટ બનાવીશું. તો તેના માટે અત્યારે મેં 8થી 10 મીઠા લીમડાના પાન લીધા છે અને 2થી 3 લીલા મરચાં લીધેલા છે. તો તેને મેં ઝીણા ઝીણા સમારી લીધેલા. હવે આપણે આની પેસ્ટ બનાવી લઈશું. તો તમે જુઓ કે આની પેસ્ટ મેં બનાવી લીધેલી છે. હવે આપણે એક વાસણ લઈશું. હવે વાસણમાં એક વાટકી મીડિયમ ખાટું દહીં ઉમેરી દઈશું. તો દહીં તમારે વધારે ખાટું નહીં લેવાનું, મીડિયમ ખાટું હોય તેવું જ લેવાનું. અને હવે જે આપણે મરચાંની પેસ્ટ કરીને રાખી છે તે ઉમેરી દઈશું. અને અત્યારે મેં 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે તેને પણ ઉમેરી દઈશું. તો વધારે પણ ચણાનો લોટ નહીં લેવાનો. અને હવે તેમાં આપણે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. અને હવે આપણે ઝેણીથી તેને ઝેરી લઈશું એટલે ગાંઠા ન રહે. હવે આપણે કઢીનો વઘાર કરી લઈએ. તો તેના માટે એક કઢાઈને ગેસ પર ગરમ કરવા મૂકીશું અને તેમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. તો ઘીમાં બનાવેલી કઢી બહુ ટેસ્ટી હોય છે. હવે તેમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું તતડે એટલે ચપટી હિંગ ઉમેરી દઈશું. થોડા મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. અને હવે તેમાં હું સૂકો વઘાર કરીશ. તો એક તમાલપત્ર, એક લાલ સૂકું મરચું અને 2થી 3 લવિંગ અને મરિયા ઉમેરી દઈશું. અને હવે આપણે જે કઢી માટેનું મિશ્રણ બનાવીને રાખેલું છે તેને આપણે ઉમેરી દઈશું. તો કઢીનો વઘાર આપણે કરી લીધેલો છે. હવે આને આપણે 5થી 7 મિનિટ સુધી ઉકળવા દઈશું. તો કઢીને 5થી 7 મિનિટ થઈ ગયા છે અને તે એક ઉકાળ આવી ગયેલો છે. હવે તેમાં આપણે મીઠું ઉમેરી દઈશું અને એક ટુકડો ગોળનો અને 1 ચમચી ખાંડ પણ ઉમેરી દઈશું. તો જ્યારે કઢી ઉકળી જાય એક વખત ત્યારે તમારે તેમાં મીઠું અને ખાંડને ગોળ ઉમેરવાનો, પહેલાં નહીં ઉમેરી દેવાનું. તો કઢી બની ગયેલી છે, તમે જુઓ. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢીને એક બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજની કઢીની રેસીપી તમને કેવી લાગી? જો આ કઢીની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching. Bye bye.